ભુજ ખાતે ઘાયલ પક્ષીઓની સારવાર માટે કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. ભીડ નાકા બહાર સુરલભીટ રોડ, અમરનગર સર્કલ, ભુજ ખાતે અબાબીલ સેવા ગ્રુપ તથા મુસ્લિમ સમાજ દ્વારા પક્ષીઓને સારવાર માટે કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. Story report by Kiran Gori, Bhuj.
ખરેખર ઈ બહુ એક બુદ્ધિશાળી કહી શકે એવી વાત કહી કે ભાઈ, તમે તમારી રીતે ચાલુ થઈ જાઓ, જ્યાં ત્યાં જ્યાં પક્ષી જણાય, ચકલી જણાય. આજે પર્યાવરણ બચાવવું બહુ જરૂરી થઈ ગયું છે કે તો આપણે ચકલીને પણ ચણ નાખવાનું ન ભૂલાય. ઘણી વખત આજે ચકલી જોવા નથી મળતી. આપણા આજે બધા વ્યવસાય મકાનો એવા થઈ ગયા છે કે કીડી પણ નથી જઈ શકતી એવી આપણે ટાઇલ્સ નાખી દઈએ છીએ, તો ચકલીને તો બહુ મુશ્કેલ પડે છે. પણ છતાંય પણ આ વિસ્તાર એક બહારનો વિસ્તાર છે, તો અહીંયા ચકલી પણ દેખાય છે અને કબૂતર પણ દેખાય છે, અનેક પક્ષીઓ દેખાય છે ને એ દેખાય તો જ. હવે એને પહેલાં આપણે અહીંયા બધાએ વાડી વિસ્તાર હતા, ભીડ નાકા બહાર આ બધા વાડીઓ હતી, તો પહેલાં એ વાડીના ચણ ઉપર નિર્ભર હતા. પણ હવે ચણની બહુ ચણવા માટે તકલીફ ઊભી થઈ, તો અમે પોતે કમિટી બનાવી, ત્રણેય મસલકના આલિમો ભેગા થઈ, મૌલાના કૌસર આલમ સાહેબ, અબ્દુલ હકીમ શેખ આલેવરી મસ્જિદના સાહેબ, પછી અમારા આ નાંગોર મદ્રસાના લતીફ સાહેબ, ગુલામ સાહેબ, અકબરભાઈ ચાકી, એવા બધા મિટિંગ કરીને એક નિર્ણય કર્યો કે અમે 8 દિવસમાં એક યુનિટી બનાવીને દરરોજ ચણ નાખવાનું. એક દિવસ ફારૂકભાઈનો વારો, એક ભાઈ અબ્દુલ કેવરનો વારો, એક દિવસ આસિફ બરેરનો વારો, એવી રીતે ટીમ બનાવી. એ ટીમ અમે થોડો જ ટાઈમ ચાલુ રાખી, તો પછી પોતે જાગૃતિ માટે જે અમે વિડીયા બનાવી છે, એ વિડીયા જોઈ જોઈને ઇબ્રાહિમભાઈ જેવા માણસો કે લોકો કે અબ્દુલભાઈ યાર, આ નાખી દેજો ને, અમારાથી પહોંચાશે નહીં, પણ તમે કહેશો એ જીપી કરી નાખશું. મેં કીધું ભલે સાહેબ, ઠીક છે, હલો. તો એવી રીતે સિલસિલા ચાલુ કર્યો, તો આજે શહેર પૂરતો થઈ ગયા. પહેલાં આપણે વિસ્તારના ફરિયાદમાં ચાલુ કર્યો હતો, પણ આજે ભુજ શહેરના તમામ સમાજો, મુસ્લિમ સમાજ તો ભાગ લે છે, સિંહ ફાળો છે, પણ અન્ય સમાજના લોકો પણ સામેથી બીજા ફોન કરીને આપણે
અॼ जो हीउ પ્રોગ્રામ નેરે ખરેખર हिकिड़ो ગૌરવ ગણી જहिड़ो आहे। ख़ासि કરીને અॼ जा મુખ્ય મહેમાન હાજી ઇબ્રાહિમ હાલેપોટા સાહેબ, રાજુભાઈ એક્સ આર્મી પઠાણ સાહેબ તથા અનેક મહેમાનો. ખરેખર પાણ નેરલા વઞો त हिकिड़ो पाण हिन વિસ્તાર में अहिड़ो हिकिड़ो સારો કાર્ય, જંહિંખે અબાબીલ સેવા ગ્રુપ નામ પણ અહિड़ો आहे જેકો પાણ નામ તે પણ પાણ ગૌરવ ગણી સઘો અહીં. અને હી જેકો કાર્ય કરે રહ્યા જેકો ઉ ચન હાથી કે મણ ને ચકલી કે ચણ, હી બહુ સારો જબરદસ્ત હિકड़ો કાર્ય કરે રહ્યા. અને હી કાર્ય અબ્દુલભાઈ ચો ને અબ્દુલભાઈ ટીમ કે પહેલો પાણ પાંજે વિસ્તાર પૂરતા હુઆસીં ને હાણે આખે શહેર में ई પાણ આયોજન કરે રહ્યા આહિयूं। त ખરેખર આઉં ઇન્હી खे અભિનંદન ॾियां थो अने ही કાર્ય જેકો करे रहिया आहिनि अने સાથે સાથે 26મી જાન્યુઆરી जेको બ્લડ ડોનેશન કેમ્પ ई પણ हिकिड़ो કાર્ય करे था, इन्ही खे पण मूं तरफ़ थी इन्ही खे અભિનંદન ॾियां थो। अने अहिड़ा सारा કાર્ય ખાસ કરીને 26મી જાન્યુઆરી વે, 15મી ઓગસ્ટ વે, इन में पण इन जी जेको टीम आहे, ई टीम सारो कमु करे रही आहे। ने ख़ासि કરીને जेको हीउ अब्दुल भाई, फारूक भाई ने होस्पिटल में पण पंहिंजो जेको योगदान अने टाइम ॾींदा। अॼु न पैसा ॾीने मणे माण्हू चवंदा पैसा भई किनी कंदो भई, पण इन टाइम आहे जेको इहो बहु कीमती आहे। अॼु अईं पाण न ईंदासीं त टाइम एतिरो कीमती आहे जंहिंजी कोई सीमा न आहे। अॼु अहांखे जॾहिं पाण केॾा न समूह लॻे जंहिं आयोजन कयूं था, हू कयूं था, त पाण वञूं था त पाण भला लाट कमु करे करे पाण खे हाणे 30 ॼणे जॻह वञिणो आहे, हिकिड़ी जॻह पाण वञी अने पंहिंजो जेको अमूल्य टाइम आहे ॾेई ने पाण अचूं था। अने सवार अने सांझ थिए थी वञे त पाण खे ख़बर नथी पए, पर हीउ ખરેખર जेको हीउ કાર્ય करे रहिया आहिनि, ई કાર્ય બહુ સારે में સારો आहे अने तमामु समाज खे साथे रहीने करे रहिया आहिनि। अहिड़ो न आहे की ख़ाली मुस्लिम समाज न, पण तमामु साथ समाज खे साथे रखी ने जेको કાર્ય करे रहिया आहिनि, त आउं मूं तरफ़ थी इन टीम खे अने मूं लाइ कीअं पण कमु वे त इंशाअल्लाह आउं हाज़िर जी आहियां। अस्सलाम वालेकुम।
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.